ગત તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસ ટાગોર હોલ, અમદાવાદ ખાતે યોજાયેલ મિટિંગમાં ગુજરાતભરના મુસ્લિમ બિરાદરો દ્વારા જે સાથ સમર્થન આપવામાં આવ્યું તે બદલ ખૂબ ખૂબ આભાર. આ કાર્યક્રમની સફળતા અને સમાજના જવાબદારોની ઉપસ્થિતિ બતાવે છે કે મુસ્લિમ સમાજ એક તરફ ખરા અર્થમાં જાગૃત થઈ રહ્યો છે. આવનાર સમયમાં દરેક ક્ષેત્ર મુસ્લિમ સમાજનું પ્રતિનિધિત્વ વધે, શિક્ષણની બાબતમાં સમાજના યુવક યુવતીઓને કોઈ અવરોધ ન આવે અને તેમની પ્રગતિમાં સમાજ તેમની સાથે ખભેથી ખભો મિલાવી સાથ સહયોગ કરે, સાથે કોઈ સામાન્ય વ્યક્તિ અન્યાયનો ભોગ ન બને. રાજકીય ક્ષેત્રે હોય કે સામાજિક બાબતો, મુસ્લિમ સમાજના એકમાત્ર લક્ષ્ય સાથે, એક મજબૂત લીડરશીપ સાથે, સંચાલન કમિટી સાથે આવનાર સમયમાં પરિણામલક્ષી કાર્ય કરવા તરફ પ્લાનિંગ સાથે થનાર કામગીરીમાં આપ સૌનો જે પ્રમાણે સાથ મળતો રહ્યો છે એ પ્રમાણે મળતો રહે તેવી આશા છે. ફરીવાર ગુજરાતના તમામ જવાબદાર લોકોનો આભાર વ્યક્ત કરું છું. ઇન્શાઅલ્લાહ આવનાર સમયમાં મુસ્લિમ સમુદાયના પ્રગતિનો સૂર્ય ઉદય થવાનો છે. કાર્યક્રમમાં હાજર અને સમાજના હિત કાર્યમાં આગળ રહેનાર લોકોનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે અને સૌને સાથે જોડી સમાજની પ્રગતિ માટે સાથે મળી કાર્ય કરીશું તેમ કહી ઇમ્તિયાઝ પઠાણ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. Bureau report, News Today, Ahmedabad.